આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અંતર્ગત પ્રોહિબિશનની ડ્રાઇવ આપવામાં આવેલી છે તે ડ્રાઇવ મહેરબાન આઈજીપી સર વિધિ ચૌધરી મેમ અને એસપી સર ઓમ પ્રકાશ જાડસરના માર્ગદર્શન હેઠળ અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવેલી છે જેથી તારીખ આઠ બાર બે હજાર પચીસના રાત્રે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સદર ટીમ બનાવીને વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને ચોક્કસ બાતમીના આધારે કોર્ટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વટામણથી બગોદરા તરફ જતા રસ્તાના ઉપર રાયપુર પાટીયા પાસેથી એક સિમેન્ટનો ટ્રક મળી આવેલ છે જેમાંથી ટુકુલ આઈએમએફએલ ઇન્ડિયન મેડ ફોર ઇન લીકર વર્થ ટુ કરોર્સ મળી આવેલ છે ટોટલ અને એમાં ફિફટીન થાઉઝન્ડ બોટલ્સ મળી આવેલી છે કુલ મુદ્દામાલ જે જપ્ત થયું છે એ બે કરોડ સત્યાવીસ લાખનું મુદ્દામાલ જપ્ત થયું છે સાથોસાથ પાંચ તારીખ ફિફ્થ ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવના રોજ વિવેકાનંદ નગર પોલીસ દ્વારા સદર વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને વિવિધ ટીમો બનાવ્યા હતા સાથોસાથ જે બાતમીદારો છે એમને સક્રિય કરવામાં આવ્યા હતા તો જે એક ચોક્કસ બાતમી મળી આવેલી હતી કે એક બડોદરા ગામના ઓએનજીસી વેલની નજીક એક ફાર્મ છે ત્યાં આઈએમએફએલનું સ્મગલિંગ થનાર છે અને બોનવીટા ના આડમાં આ સ્મગલિંગ થનાર છે તો એ ચોક્કસ બાતમીના આધારે વિનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને કુલ એ રેડમાં સેવન થાઉઝન્ડ વન હંડ્રેડ એન્ડ એટ બોટલ્સ વર્થ ઓફ આઈએમએફએલ મળી આવેલું હતું અને કુલ એની કિંમત હતી થર્ટી સેવન લેક્સ ફોર હંડ્રેડ એન્ડ ફોર ઝીરો રૂપીસ ત્રણ વાહન જપ્ત કરવામાં આવ્યા અને કુલ મુદ્દામાલ જે હતું એ વન કરોડ થર્ટી ટુ લેક્સનું જપ્ત કરવામાં આવેલું હતું અને વધુ તપાસમાં હાથ ધરવામાં આવે છે આજે બે કરોડમાં જે છે એમાં એક આરોપી પકડાયો છે એમનું નામ છે દેવારામ જાટર એ જે ટ્રક હતું એમના ડ્રાઈવર હતા અને એ બરોડાથી બેઠેલા હતા અને વધુ તપાસ એમાં ચાલુ રાખી છે એમાં અત્યારે કુલ ચાર વોન્ટેડ આરોપી છે અને તપાસ ચાલુ રાખી છે